સર, આમ આદમી પાર્ટીએ તો નામ જાહેર કરી દીધું છે, પરંતુ 2022 વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને પણ જે થોડી ઘણી બેઠક મળી હતી એમાં ગોપાલ ઇટાલિયાનું નામ નહોતું. અને હવે આમ આદમી પાર્ટીએ જ્યારે ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દીધું છે, સામે ભાજપ જે છે વાવની ચૂંટણીમાં જે રીતે જીતું હતું, ગેનીબેનનો ગઢ કહેવાય છે, તો કેટલા કપરા ચઢાણ છે આમ આદમી પાર્ટી માટે, ગોપાલ ઈટાલિયા માટે, અને કેવું કહી શકાય કે કેવું રાજકારણ ત્યાં જોવા મળશે?
જો વિપક્ષો કોંગ્રેસ સહિતના અસંતુષ્ટો, અપક્ષો અને કોંગ્રેસ સહિતના વિપક્ષો, આ બધાયનો એનિમી એટલે કે શત્રુ, હરીફ કોણ છે?
જી. હમ હમ હમ
ભારતીય જનતા પાર્ટી.
યસ. હમ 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 યસ.
ઓબ્વિયસલી એ તો હકીકત છે, શત્રુ શબ્દ નહીં, હરીફ. હવે એનો હરીફ જ્યારે કોમન હોય ત્યારે તમારે શું કરવું જોઈએ? સંપી જવું જોઈએ ને.
હમ
એટલે જો કોંગ્રેસ ઇત્યાદિ તમામ વિપક્ષો ભેગા થઈને એક જ નક્કી કરે, અમારા બધાય વ્યક્તિથી લડવાવાળા ભાઈ છે, હાથીના પગલા મંદા પગલા આવી ગયા, ગોપાલભાઈ જિંદાબાદ દાખલા તરીકે, તો ભારતીય જનતા પાર્ટી માટે બિલકુલ કપડા ચણાણ છે, નેવાના પાણી મોભે ચડાવવા જેવા.
હમ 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 હમ
પણ જો એમ ન થાય, કારણ કે કોંગ્રેસના પ્રવક્તાએ પણ કીધું કે અમે અમદાવાદમાં અમારું અધિવેશન છે 6 એપ્રિલ કે સમથિંગ જગ્યાએ, એ અધિવેશનમાં અમે લોકો નક્કી કરવાના છે અને વિસાવદરમાં તો ખાસ કરીને અમે વિઝનરી અને બિલકુલ શિક્ષિત યુવા ફ્રેશ એવા ચહેરાને પણ ઉતારીને આખી નવી જ રાજનીતિ અમે ગુજરાતને મોડલ બનાવવા માગીએ, એવું એણે પ્રવક્તાએ કીધું.
હમ જી. હમ
જો એ વાતને એવો વળગી રહેશે તો કોંગ્રેસે સ્વાભાવિક જ કોઈ પણ એવા એક ઉમેદવારને ઊભા રાખશે કે જેના પ્રત્યે લોકોમાં બિલકુલ આદર હોય, કારણ કે હવે બીજું છાપેલા કાટલા હાલે એમ નથી.
હમ હમ
એટલે એ એવા વ્યક્તિને ઉતારવાના, તો એ જેને ઉતારે એ થોડાક મત તો લઈ જ જવાના, પક્ષના પણ અને પોતાની પ્રતિભાના પણ.
જી. હમ
પછી જે અસંતુષ્ટ, જેમ કે રેશમાબેન પટેલ, એણે કીધું આમ આદમી પાર્ટીને હું દાવેદાર હતી, મને ટિકિટ ન આપીને આયાતીને આપી છે સારું, એટલે હવે ટૂંકમાં રિહાણા.
હમ યસ.
હવે રિહાણા એટલે એ કંઈક ડખો કરવાના, એના મત હોય કે એને સામેનામાં કામ કરે કે તો એ મતે વિપક્ષના તૂટે.
હમ હમ
પછી કેટલાક અપક્ષ ઊભા રહે, બરાબર, દરેકને એમ છે ને કે આમાં અમે પણ કંઈક છીએ, કંઈ જેમ તેમ નથી, તો માં મને છમવડું, એટલે એ વિપક્ષો ઊભા રહેવા, અપક્ષ તરીકે ઊભા રહેવાના.
જી. હમ યસ. હમ હમ
તો અપક્ષને મત કોના મળવાના? એન્ટી એસ્ટાબ્લિશમેન્ટના, જે ભારતીય જનતા પાર્ટીની શાસન પ્રણાલીથી નારાજ છે એ જ વિપક્ષમાં જાય ને ઓબ્વિયસલી.
યસ. હમ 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 હમ
અપક્ષ ગણો, વિપક્ષ ગણો, કોંગ્રેસ ગણો કે ફલાણું ગણો. હવે ચાર ભાગ છે, 100 રૂપિયાની નોટમાં 50 રૂપિયા જે છે એ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને 50 રૂપિયામાં ચાર ભાગ છે, 12.5 12.5 રૂપિયા.
જી.
તો ક્યાં પરિણામ જેવી વાત છે?
યસ.
તો ક્લિયર ચિત્ર છે કે ભારતીય જનતા પાર્ટી ગમે એને ઊભા રાખશે, પ્રમાણમાં સારા જ રાખશે, કારણ કે ગોપાલ ઇટાલિયાની સામે લડત છે.
હમ હમ જી. યસ.
પણ મતનું ધ્રુવીકરણ જોતા ભારતીય જનતા પાર્ટીને લેશ માત્ર ચિંતા નહીં રહે, જો કોંગ્રેસ મતદાર ઊભો રાખશે, ઉમેદવાર ઊભો રાખશે તો, જો અપક્ષ તરીકે પણ કેટલાક લોકો સક્ષમ લોકો ઊભા રહેશે તો, જો રેશમાબેન જેવા રિહાયેલા લોકો પણ ચૂંટણીમાં ઝંપલાવે તો, અથવા તો આડા ઉતરે તો, આ બધું જો ને તો થાય તો ગોપાલ ઈટાલિયા ભલે ગમે એવા સક્ષમ વ્યક્તિત્વ હોય, એનો મેળ પડવો અઘરો છે.
હમ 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 હમ
એટલે હવે રણનીતિ કેવી ખેલાશે એના ઉપર આધાર છે. જો વિપક્ષનો કુનબો આખું નક્કી કરે કે ભાઈ આપણા બધાનો હરીફ કોમન છે અને તમે એટલે કે ગોપાલ ઈટાલિયા એ લડવા માટે સક્ષમ છે, એમાં તો કોઈ સંદેહ તો છે નહીં.
હમ હમ
અત્યારે એકલા જિજ્ઞેશ મેવાણી જો વિધાનસભા ગજવતા હોય, અમિત ચાવડા અને ભાઈ જિજ્ઞેશ મેવાણી, નહીં તો ધારાસભ્યો તો ઘણાય છે કોંગ્રેસ પાસે, પણ આ બેનું જે ડખો ચાલે છે આપણે જોઈએ છે, હાહાકાર મચાવે છે, તો હવે એમાં ગોપાલ ઈટાલિયા ભળત શું ન થાય?
હમ જી હમ હમ હમ
તો એ દ્રષ્ટિએ જો કોંગ્રેસથી માંડીને તમામ વિપક્ષો નક્કી કરે કે ભાઈ ઓકે હાલો બે ઘડી ખમી ખાઈએ, તમે તારે તમે લડી લ્યો, તો આ ગુજરાતના ઇતિહાસની રાધનપુરમાં શંકરસિંહ વાઘેલા વર્સેસ શંકર ચૌધરી કી જે ચૂંટણી થઈ હતી એવી આ અત્યંત રોચક, રસપ્રદ, થ્રિલર અને હોરર એવી ચૂંટણી થવાની.
હમ જી હમ હમ યસ સર, જે રીતે આપણે જોઈએ આમ આદમી પાર્ટીએ તો ચહેરો જાહેર કરી દીધો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી કોણ ચહેરો હોઈ શકે છે?
જી,
કારણ કે જે આપણે જોયું harshad ribadiya છે, bhupat bhayani છે અને સાથે કોઈ નવો ચહેરો હોઈ શકે છે, જે રીતે તમે અગાઉ વાત કરી હતી, તો ક્યાં એવા નામો રેસમાં છે? અને સાથે જ આપણે જોઈએ તો સર, અત્યારે ઇન્ડિયા એલાયન્સ છે, દેશ આપણે કેન્દ્ર લેવલે દેશ લેવલે જોઈએ તો તેમાં પણ અત્યારે જે તૂટકતા જોવા મળી રહી છે, તો ગુજરાતમાં એની અસર કેટલી અને વિસાવદરની જનતાનો મૂડ કેવો દેખાય છે અત્યારે?
વિસાવદરની જનતાને તો પોતાનો માટે લડનારો, પોતાનો એટલે કિસાનો માટે લડનારો નેતા જોઈએ છે.
હમ હમ હમ
એ કોઈ પણ પક્ષનો હોય અને ક્યાંય પણ ન હોય. આયાતી મુદ્દો પણ જે વિપક્ષો કહે છે એ વિપક્ષો જ કહે છે.
જી
લોકોને આયાતી બાયાતી એમ તો તમને હું કહું, કલેક્ટર ક્યાં આપણા પોતાના હોય છે?
હમ યસ યસ
નથી બિહાર ઉત્તર પ્રદેશના હોતા? કાં કોઈ નથી કહેતા કે આયાતી છે?
હમ
એવું ન હોય, તમારા કામથી મતલબ છે.
રાઈટ
ગોપાલ ઈટાલિયા જે છે એ વાંદરીપાનું છે, એ ગમે ત્યાં લાગુ પડે, એમાં આયાતી બાયાતીનો ક્યાં સવાલ છે?
હમ હમ
એ પાટીદાર છે, ધરાતલ માણસ છે, લોકો હારે સંકળાયેલો જણ છે, ઝુંઝારું છે, લડી શકે એમ છે, એડવોકેટ છે, એટલે બૌદ્ધિક સ્તર પણ એનું એ છે, એમાં એ લડી શકે. વિધાનસભામાં પણ સરકાર જેવી સરકારને ધ્રુજાવી હોય, અત્યારે ભલે ટ્રિમેન્ડસ બહુમતી છે, ધ્રુજાવી હોય તો આ જિજ્ઞેશ મેવાણીને આ ભાઈ ગોપાલ એ ધ્રુજાવી શકે એમ તો છે.
હમ
ગોપાલ ઈટાલિયા ઇટસેલ્ફ એક પાર્ટી છે, એને અરવિંદ કેજરીવાલની પણ જરૂર નથી, આમ આદમી પાર્ટીની પણ જરૂર નથી.
હમ
જરૂર નથી એટલે કે એને ત્યાં અરવિંદ કેજરીવાલ આવે તો જ આનો જીતે એવું છે નહીં, ઉલટાનું બગડે.
હમ
ગોપાલભાઈ ઇટસેલ્ફ અત્યારે તમે જુઓ, હજી તો ખાલી જાહેરાત થઈ છે, ગોપાલભાઈએ કોઈ સભા નથી કરી, ત્યાં કોઈ રથયાત્રા નથી કાઢી કે ત્યાં કોઈ પદયાત્રા નથી કાઢી, બેનર પોસ્ટર લાગી નથી ગયા, કશું જ નથી થયું.
જી હમ હમ
તો પણ આખું visavadar અત્યારે તમે પંથક તમે સોશિયલ મીડિયામાં જુઓ, આખા વિસાવદરમાં હાહાકાર મચી ગયો છે, ગોપાલભાઈ જીતશે કે ગોપાલભાઈ આવે છે, ગોપાલભાઈ જરૂરી છે, ગોપાલભાઈ મહત્વના છે, આવું બધું થવા તો માંડ્યું છે.
યસ હમ જી
એટલે હવે તમે કીધું કે તો ભારતીય જનતા પાર્ટી શું કરશે?
હા, યસ
ભારતીય જનતા પાર્ટી પાસે જે અત્યારે બે નામો આપણે ચર્ચે છીએ, Bhupat Bhayani, harshad ribadiya, મોટા ભાગે એ નહીં હોય.
ઓકે
એની સાથે ભૂતકાળમાં જે ડીલ થયું સમજ્યા, પણ હવે એ ચાલે એમ નથી.
હમ
શું કામ?
હમ જી હમ
સામે ગોપાલ ઈટાલિયા છે. તમારી જાણ ખાતર ક્રિકેટરો બધા બેટ્સમેન બધા ગણાય, યુવરાજે બેટ્સમેન ગણાય, બાકીના બધા કોહલી બોહલી બધા બેટ્સમેન જ ગણાય, પણ તેંડુલકર એ જુદી ઘટના છે.
જી.
તેંડુલકર હોય એટલે બોલર તમારે બદલાવવો પડે, એને ખાલી બેટ્સમેનની હરોળ ન કહેવાય.
યસ.
એમ ગોપાલ ઈટાલિયા જુદી ઘટના છે, એ ખાલી ઉમેદવાર નથી, એ લગભગ વિનિંગ કેન્ડિડેટ જેવો છે.
જી.
તો એની સામે ભારતીય જનતા પાર્ટી આ બેના બે નામ કીધા, હર્ષદભાઈ ને ભૂપતભાઈ, એની ઉપર એક છાપ તો પક્ષાપક્ષીની તો છે, અલટુ પલટુની, ભલે ગમે એમ છે, છે તો ખરી.
રીબડિયા જી. યસ. હમ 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 રાઈટ.
એટલે તો આ ચૂંટણી આવી પડી હતી, એટલે તો હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યું હતું.
યસ. હમ
તો એક તો એ છાપ છે, એનું પણ લાભ લઈ શકે એમ છે ગોપાલ ઈટાલિયા.
હમ હમ
એટલે ભારતીય જનતા પાર્ટી શું કરશે? I think આ પણ મેં કીધું એમ તુક્કો છે, એ કંઈ જરૂરી નથી કે આપણે આપણા કરતાં અનેક ગણા બુદ્ધિશાળી ત્યારે એ લોકો ન્યા હોય ને આપણે અહીંયા બેઠા.
યસ.
પણ સંભવ છે કે કોઈ મહિલા
ઓકે.
વિઝનરી, શિક્ષિત, યુવાન, બેદાગ અને આશાસ્પદ એવી કોઈ મહિલા કેન્ડિડેટને ભારતીય જનતા પાર્ટી કદાચ મેદાનમાં ઉતારે તો ગોપાલ ઇટાલિયાનો તોડ કાંઈક નીકળી શકે.
હમ હમ જી.
એક તો સ્થાનિક હોવા જોઈએ, Visavadar પંથકના જ, પહેલામાં પહેલી વાત એ, જેથી આયાતીનો ડખો ન રહે.
હમ
સ્થાનિક, પાછા મહિલા, શિક્ષિત, યુવાન, વિઝનરી, સક્રિય વગેરે વગેરે.
હમ
આ છગડીયો કાઉન્સ કરીને જો જેનામાં આ સદગુણો હોય બધા, એવી મહિલાને કોઈ ઊભા રાખે તો ગોપાલ ઇટાલિયાને પણ ફીણ આવી જાય.
હમ
આ ભારતીય જનતા પાર્ટીની વાત મેં કરી. કોંગ્રેસ પાસે તો બે ચાર નામો જે જૂનાને જાણીતા છે, એમાંથી રાજા રામ જાણે કોને મત આપે, અરે કોને એ તક આપે, પણ નામ જે છે એ કયા છે? કરશનભાઈ વડોદરિયા, જે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ એક જમાનામાં જિલ્લા કોંગ્રેસમાં હતા, ભાઈ કરશનભાઈ વડોદરિયા એક ચૂંટણી લડી ચૂક્યા છે, ભૂતકાળમાં હારી ચૂક્યા છે.
ઓકે.
અત્યારે જિલ્લા પંચાયતમાં એના પત્ની જે છે એ સદસ્ય છે, પત્ની ચંદ્રિકાબેન વડોદરિયા, તો એનો પણ દાવો છે કે અમે ચંદ્રિકાબેનને ઉભા રાખો તમે જીતી જશો વગેરે. બીજું છે ભાવેશભાઈ ત્રાપસિયા, તો એને પણ કહેવામાં આવે છે, જિલ્લા પંચાયતના સદસ્ય હતા ગયા વખતની ટર્મમાં ભાવેશભાઈ ત્રાપસિયા.
જી.
આવા બે ચાર નામ કોંગ્રેસ પાસે છે. ભારતીય જનતા પાર્ટી પાસે અનેક નામો છે. કિરીટભાઈ પટેલ એ પોતે પણ એમાંના એક છે.
હમ ઓકે.
હાલાકી એ કિરીટભાઈ પટેલ જે છે એ તાલાળા પંથકના રાતીધાર ગામના છે, એટલે આયાતીવાળી વાત છે, પણ એનું થાણું છે એટલે એને આયાતી નહીં લાગુ પડે. એ કિરીટભાઈ વિસાવદરના જ ગણાય અને એ જિલ્લા ભાજપમાં જે તે સમયે પ્રમુખ હતા વગેરે.
જી.
તો કિરીટભાઈ પણ છે. ભરતભાઈ ગાજીપરા એ રાજ્ય પંચાયતી નગર જે કહેવાય છે પંચાયત પરિષદ, રાજ્યની પંચાયતી રાજ્યના સૌથી મોટા તજજ્ઞ કહી શકાય. તમારે પંચાયતી રાજ વિશે કાંઈ પણ પૂછવું તો એ હાલતી ચાલતી ઓલી છે, લાઇબ્રેરી છે અથવા તો એન્સાઇક્લોપ ઇન્ડિયા છે. તો એવા ભરતભાઈ ગાજીપરા જે જુનાગઢ રહે છે, પણ એ શું કામ નામ છે એ તમને કહું એનું, કારણ કે પંચાયતી રાજના નિષ્ણાંત હોવાને કારણે એને તમામે તમામ સરપંચો સાથે સીધો કોન્ટેક્ટ હોય, એવરી લાઈવ.
યસ.
આંગણવાડીની નર્સિસ બહેનો જે છે અથવા આંગણવાડીની જે બહેનો હોય છે એનું, પછી આરોગ્ય કેન્દ્રની નર્સિસ બહેનો છે એની સાથે, પછી શિક્ષકો, પછી ગ્રામ પંચાયતના પટ્ટાવાળાથી માંડીને આખો જે સ્ટાફ હોય એનો, એની હારે એનો બિલકુલ લાઈવ કોન્ટેક્ટ છે. આ બધા જ મેં પાત્રો જે કીધા એ લોકો મતદારોને મતબૂથ સુધી લઈ જવા માટે સક્ષમ હોય છે. એટલે એ ભરત ગાજીપરાનું નામ મેં તમને કીધું, એનું પણ ચાલી શકે. બાકીના તો મેં તમને કનુભાઈ ભાલાળા ભૂતકાળમાં મંત્રી રહી ચૂક્યા હતા અને લડ્યા હતા અને કિસાનના છે, પણ હવે એ કનુભાઈ પણ એમ પોતે કહે છે કે ભાઈ મેં મારી રોલ ભજવી લીધો, મારે કાંઈ કોઈ સારા ઉમેદવારને તક આપો. તો બે ચાર નામ ભારતીય જનતા પાર્ટી પાસે છે, બે ત્રણ નામ કોંગ્રેસ પાસે છે, આમ આદમીએ જાહેર કરી દીધું.
જી. હમ
એટલે આ સંજોગોમાં ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર થતાં ભારતીય જનતા પાર્ટી જે છે એ બિલકુલ કોથળામાંથી બિલાડું, જેમ રેખાબેન આવ્યા ને દિલ્હીમાં કોઈને ખબર નથી, રાષ્ટ્રપતિ તરીકે દ્રૌપદીબેન મુર્મુ આવ્યા ને કોઈને ખબર નથી, એવી આ યોગી આદિત્યનાથે ક્યાં કોઈએ ધાર્યું હતું, જે મુખ્યમંત્રી હતા જ નહીં કાંઈ, એ પછી બધું થયું ને આવ્યો ચમત્કારિક રીતે.
હમ Yes yes hmm yes yes right hmm yes hmm
એવું જ કંઈક કોથળામાંથી બિલાડું કાઢે છૂટકો છે ભાજપ માટે, તો એનો મેળ પડશે. જી.
સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. સરે વિસાવદરની ચૂંટણીને લઈને વાત કરી કે ગોપાલ ઈટાલિયા હાલ મેદાને છે, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસનું જે આગામી ચિત્ર છે તે આગામી દિવસોમાં જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.